હેલો અમદાવાદ, હું તમારા માટે ગરમીની સિઝનમાં મિલન આઈસ ડીશ લઈને આવી ગઈ છું. વર્ષોના વરસથી પ્રખ્યાત તેવા આપણા મિલનભાઈ ઉનાળાની સિઝનમાં અહીંયા આગળ શું બાકી પ્રેમથી આઈસ ગોળો ખવડાવે છે અને તેમના દરેક કલર ગોળામાં વપરાતા ટેસ્ટમાં બેસ્ટ અને સ્વાદિષ્ટ હોય છે કે સાંજે તો અહીંયા આગળ મેળાની જેમ ભીડ જામે છે અને અમદાવાદીઓ મોજથી ગોળો અને આઈસ ડીશ ખાય છે. કોઈ સેક્રેટનો ઉપયોગ કરતા નથી, દરેક કલર નેચરલ હોય છે. વર્ષોથી આમનું ગોળો અને આઈસ ડીશ એટલું પ્રખ્યાત છે કે ઉનાળાની શરૂઆત થાય અને સાંજે અહીંયા આગળ મેળો લાગે છે. ભાઈ, અહીંયાની વેરાયટીની વાત કરું તો સાદો ગોળો, સાદો શરબત, ક્રીમ ગોળો, દૂધ કોલ્ડ ડ્રિંક, સાદી છીણ, માવા દૂધ કોલ્ડ ડ્રિંક, માવા ડીશ, માવા ચોકબાર, ચોકો ચોકબાર ગોળો, માવા ગોળો, માવા dry fruit dish, mango dish, માવા બદામ ડીશ, કેડબરી ડીશ, પિસ્તા dish, cream dish, special lovely dish, Rajkoti dish, ice cream dish, chocobar dish, special Rajwadi dish, special Navrang dish, special Milan dish, chocobar with ice cream. અને આનાથી પણ વધારે સારી વાત તો તે છે કે તમારે ઘરે તૈયાર શરબતના બાટલા લઈ જઈને ઘરે શરબત બનાવીને તમારી ફેમિલી સાથે શરબત પીવો હોય તો અહીંયા આગળ શરબતના તૈયાર બાટલા પણ મળે છે. બીજી સરસ એક વાત એ પણ છે કે ઉનાળાની ગરમીની સિઝનમાં નાના મોટા દરેક પ્રસંગમાં ઓર્ડર લેવામાં આવે છે. અહીંયા આગળ સાદા ગોળાના ફ્લેવરની વાત કરીએ તો તેમાં ઓરેન્જ, ચોકલેટી, ગુલાબ, ખોપરા, ખસ, કાલાકટ્ટા, રીમઝીમ, દાડમ, કાચી કેરી, પાઇનેપલ, મેંગો જેવા દરેક ફ્લેવર સાદા ગોળામાં અહીંયા આગળ મળી જશે. હવે વાત કરીએ માવાના ફ્લેવરની, તો તેમાં તમને કેડબેરી, મેંગો, માવા બદામ, પિસ્તા, ચીકુ આટલા ફ્લેવર મળી જશે. આ બધી જ ડીશ મિલન શરબત કોર્નરમાં મળે છે. અને ભાઈ, અહીંયાની બાકી શું ડીશ બનાવે છે કે કાજુ, બદામ, ખોપરાની છીણ, કિસમિસ, મલાઈ, ચમચમ, ચેરી, ચોકો ચિપ્સ નાખીને પછી તેના ઉપર રસમલાઈ તો ઘરેથી બનાવેલી સ્પેશિયલ શું બાકી ભરપૂર માત્રામાં નાખીને આઈસ ડીશ તૈયાર કરીને આપે છે કે ખાવાની મોજ પડી જાય. તો ભાઈ, આઈસ ડીશ લવર માટે તો બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે. તો અમદાવાદીઓ ઉનાળાની સિઝનમાં આઈસ ડીશની મોજ માણવા માટે અહીંયા આગળ પહોંચી જાઓ.
ભાઈ, તમે વિડીયોમાં જોયું હશે કે શું બાકી ડીશ બનાવે છે કે એકવાર ખાઓ તો ખાતા જ રહી જાઓ અને પાર્સલ કરાવીને તમારા ફેમિલી માટે ઘરે પણ લઈ જઈ શકો છો. પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. હવે વાત કરીએ અહીંયાના લોકેશનની. મિલન શરબત કોર્નર, એલજી કોર્નરની બાજુમાં, એલજી પોલીસ ચોકીની સામે, મુક્તિધામ મેદાનની બાજુમાં, મણિનગર, અમદાવાદ. આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરીને, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આવા જ બીજા નવા નવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઉપર બન્યા રહો. મારી ઇન્સ્ટાગ્રામમાં ફૂડ એન્જોય નામની ચેનલ છે, તેમાં પણ નવી નવી ખાણીપીણીની રીલ જોવાનું ભૂલશો નહીં. તો ભાઈ, નવો વિડીયો તમારા માટે લઈને આવીશું, ત્યાં સુધી ચેનલમાં બન્યા રહો અને વિડીયો જોતા રહો.